આજે ચોથા દિવસે તો બધું બળીને ખાખ થઈ ગયું છે સાહેબ. તમે જોયો આ વિડીયો જુઓ, નીચે જોઈ લો, કાળા મસ્ત બધું થઈ ગયું છે. આવું રિઝલ્ટ 100% સારું છે. આ મેં પ્રોસેસ ન કરી હોત તો મારે મગફળીમાં કાંઈ લેવાનું નહોતું. મારું એવું માનવું સાહેબ. જય જવાન જય KISAN. ખેડૂત ભાઈઓ, આ મારો મગફળીનો પાક છે. મારું નામ ડીપી મીઠાપરા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર, ગામ મારું રામદેવગઢ. આ મગફળીની અંદર મેં દેશી છાણિયું ખાતર ભરેલ હતું. એની અંદર મુંડા બહુ હાથે આંકાતા દેખાતા હતા. પછી મેં તરત આ શમશેરનો ઉપયોગ કર્યો, ખાતર ભેગો મિલાવટ કરી. તો પહેલા દિવસે રિઝલ્ટ થોડુંક વરસાદ નહોતો એટલે મળ્યું. વરસાદ થયા પછી બીજે દિવસે આવીને મેં જોયું તો બધા મુંડા સાફ થઈ ગયેલ છે. આ મારો પોતાનો અનુભવ છે. તો ખેડૂત ભાઈઓ, આનો ઉપયોગ કરવા જેવું ખાસ છે.
આજે 4 દિવસ થયા તમારે આ દવા વાપરી એના, તો આજે ચોથા દિવસે એનું રિઝલ્ટ કેવું છે?
આજે ચોથા દિવસે તો બધું બળીને ખાખ થઈ ગયું છે સાહેબ. તમે જોયો આ વિડીયો જુઓ, નીચે જોઈ લો, કાળા મસ્ત બધું થઈ ગયું છે. આવું રિઝલ્ટ 100% સારું છે. આ મેં પ્રોસેસ ન કરી હોત તો મારે મગફળીમાં કાંઈ લેવાનું નહોતું. મારું એવું માનવું સાહેબ.